સુરત મનપાના રાંદેર ઝોનમાં સમાવિષ્ટ ભાઠાની ગ્રીન સિટી મનપામાં સમાવિષ્ટ થયાના 4 વર્ષ બાદ પણ હજુ પાણીની સુવિધા પહોંચી નથી. આ વિસ્તાર હજુ પણ પાણી પુરવઠા બોર્ડની જૂની લાઇન પર નિર્ભર હોવાથી અનિયમિત અને ઓછું પાણી મળતું હોવાની ફરિયાદ પહેલેથી જ હતી. ભાઠા ગ્રીન સિટીમાં 45 લાખથી 1.25 કરોડ રૂપિયા સુધીના ફ્લેટ વસાવનારાને પાણી પણ નસીબ થતું નથી. છેલ્લા 2 વર્ષથી તો પાણી મુદ્દે સતત મોકાણ વધી રહી છે. હવે ત્યાં રોજે રોજ પાણીની મોકાણ સર્જાઈ રહી છે. અકળાયેલા લોકોએ રવિવારે ગ્રીન સિટીના રસ્તા પર ઉતરી બેનરો અને પ્લેકાર્ડ, માટલા સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશરે 2000 જેટલા લોકોએ કરેલા વિરોધ પ્રદર્શનમાં મહિલાઓની સંખ્યા મોટી હતી. તેમજ ભાજપ શાસકો અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને રાજ્યના સિંચાઈ મંત્રી મુકેશ પટેલ સહિતના નેતાઓ વિરુદ્ધ પણ નારેબાજી કરી પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. સુરતના ભાઠા વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી પાણીની ભારે તકલીફ પડી રહી છે. શરૂઆતના મહિનામાં 2થી 3 વખત પાણી ન આવવાની રજૂઆત થતી હતી, પરંતુ હવે લગભગ રોજ છેલ્લા 2 મહિનાથી પાણી આવતું નથી. જે પાણી આવે છે તે પણ પીળાશવાળું આવે છે અને દૂષિત આવે છે, જેને કારણે લોકોના આરોગ્ય સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભાઠા વિસ્તારની ગ્રીન સિટી અને ગ્રીન ગોલ્ડ સહિતની આસપાસની સોસાયટીઓમાં પાણીની ભારે મુશ્કેલીઓ સર્જાઈ છે. સ્થાનિક લોકો દ્વારા સોસાયટીના ગેટ પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈ બેનરો અને પ્લેકાર્ડ લઈ માટલા ફોડીને પણ પાણી નહીં મળતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગ્રીન સિટીમાં અને ગ્રીન ગોલ્ડ મળીને અંદાજે 5000 કરતાં વધુ લોકો રહે છે.
મારું નામ ડૉક્ટર ચાંદની મહેતા છે. હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, ભાટા સાઈડમાં.
શું તકલીફ પડી રહી છે બેન?
અમારે તકલીફ સવારથી ઉઠીને પાણી એટલું ગંદુ આવે છે અને એકદમ સ્મેલ આવે છે, યલો યલો પાણી આવે છે. તમે વાસણ કે ધોવો, પીવા માટે પાણી આપો તો પણ એમાં ગંદકી દેખાય જ છે. સમટાઈમ્સ નાની એવી જીવડા બી તમને દેખાવા જોવા મળે છે. હવે એવું પાણી હું મારા છોકરાને પીવડાવું તે કોઈ મતલબ નથી. એના લીધે અમારે આરઓને એ બધું યુઝ કરવું પડે છે. એના લીધે ફર્ધર ની પેઇન થાય છે, એજિંગ પ્રોબ્લેમ થાય છે, હેર પ્રોબ્લેમ છે, સ્કિન પ્રોબ્લેમ છે, જેવી જે હાર્ટ ડિસીઝ જેવી મોટી પ્રોબ્લેમ બી ધીરે ધીરે સ્ટાર્ટ થઈ રહી છે કે ભાઈ થાક લાગે છે, નથી આગળ વધી શકતું. જો પાણી જ મેઇન વસ્તુ છે, એ જ આપણે જો એટલું ઇન્ટેક ના કરી શકતા હોય તો ફર્ધર પ્રોબ્લેમ આવે જ છે આગળ જઈને.
આપ એક ડૉક્ટર છો બેન, સોસાયટીમાં કેટલા લોકોને પાણીથી બીમાર પડાય છે, શું કહેશો?
પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલાં મારા ઘરનો જ છે કે ભાઈ અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે, ઝાડા થઈ જાય છે બચ્ચાને, એલર્જીક પ્રોબ્લેમ છે, ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે એ લોકોને. પછી જે એજિંગમાં જોઈએ તો ની પેઇન થાય છે, ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે એમ.
કેટલી સોસાયટીઓમાં બેનર લગાવ્યા છે?
અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી, ગ્રીન સિટી ગોલ્ડમાં છે, કિંગસ્ટોનમાં છે, કિંગ્સલેમાં છે, કિનારમાં છે. આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે.
એટલી રજૂઆતોથી પણ કંઈ તમારો નિકાલ નથી આવતો, શું કહેશો?
ના, હજી સુધી નથી આવતું. હવે જો અહીં આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્પ નહીં મળી તો અમે આગળ જઈશું. અમે અહીંયા સ્ટોપ તો નહીં જ થઈ.